સ્ટાર્ટ. આપનો પરિચય.
મારું નામ દેવપુરી ગોસ્વામી છે અને વેલણ ગામ સોડવ માતા મંદિરના પૂજારી છું. હવે માતાજીનો ઇતિહાસ એવો છે કે માતાજી 12 વર્ષના હતા ત્યારથી ઘેટા બકરાને ગાયોને ભેંસુને ચરાવતા અને આહિર સમાજના દીકરી છે માતાજી. હવે દરરોજનો નિત્યક્રમ ગાયું ભેંસું ચરાવવાનું અને ત્યારે વેલણ ગામ હતું નહીં, નેસ હતો. ચારણ લોકો અને આહિર સમાજનો નેસ હતો. ત્યારથી માતાજી નાનપણ બચપનથી ભેંસોને ગાયો ચરાવતા. એવામાં મક્કા મદીનાથી પાંચ પીર આ બાજુ ફરવા માટે નીકળેલા. ત્યારે ત્યાં વાણમાં બેઠા. હવે વાણવાળા ભાઈએ પૈસા માગ્યા પાંચે પીર બાપાની પાસેથી. તો પીર બાપા લોકો પાસે પૈસા હતા નહીં. વાણવાળા ભાઈ કે પૈસા ન હોય તો તમે કે ઉતરી જાઓ. એવામાં પાંચે પીર બાપા ઉતરી ગયા. ભાઈ વાણ ચાલુ કરે પણ વાણ ચાલુ થાય પણ આગળ હાલે નહીં. પીર બાપાને એવું કીધેલું કે તમે ઓલિયા પીર હોય તો પથ્થરની પાટ ઉપર બેસીને તરીને વયા જાઓ. તો પીર બાપાને એને લાગી આવ્યું, એ લોકો ઉતરી ગયા. પછી વાહન ચાલુ જ થાય પણ આગળ હાલે નહીં. પીર બાપાની માફી માગી. પછી વાહન એનું આગળ હાલ્યું અને પીર બાપાને કીધું કે હવે તમે બધા બેસી જાઓ. પીર બાપાએ ના પાડી કે અમે હવે બેસીએ નહીં. એ પથ્થરની પાઇટ ઉપર બેસીને આ બાજુ નીકળ્યા, સંતેશ્વર મંદિર બાજુ. એવામાં ત્યાં માતાજી ગાયો ભેંસો ચરાવતા. એ માતાજીએ જોયું કે આ કોઈ સાધારણ માણસ નથી, કોઈ ઓલિયા પુરુષ છે. એટલે માતાજીએ એને આવકાર આપ્યો અને બધા ગોવારના ટિફિન હતા એ પીર બાપાને એને જમાડ્યા અને સત્સંગ કરતા. એવો લાંબો સમય હાલ્યું સત્સંગનું. એવામાં નેસવાસી બધાએ ઊંધી શંકા કરવા બેઠા. તો માતાજીને વાત મળી, માતાજી કે વાંધો નહીં. તો એવામાં માતાજીના જે ભાભી હતા એને મેણું માર્યું માતાજીને કે બેનબા થોડો ઘણો પ્રેમ આહિર માટે રહેવા દેજો, બધો પ્રેમ પીર બાપાને ઠાલવી દેતા નહીં. માતાજીને મનમાં લાગી ગયું કે આ તો મારા ઘરના પણ મારા ઉપર શંકા કરવા માંડ્યા. એટલે માતાજી ઘરેથી નીકળી ગયા.
ચાલતા ચાલતા આગળ જઈ ધરતી માતાને પ્રાર્થના કરી, હે માતાજી, જો મારું સત્ય હોય તો તમે માર્ગ આપો મને. એ માતાજી સમાઈ ગયા. ધરતી માતાએ માર્ગ આપ્યો અને માતાજી સમાઈ ગયા. એવામાં પાંચે પીર બાપાને ખબર પડી કે બેનને આપણા તરફથી તકલીફ પડી, એટલે પાંચે પીર બાપા પણ ત્યાં સમાઈ ગયા. હવે ત્યારથી બેનભાઈનો નાતો છે. પહેલી માનતા પીર બાપાની હોય તો બેનને માનતા પહેલાં ઉતારવાની, અને પીર બાપાની આ માતાજીની માનતા હોય તો પહેલાં પીર બાપાની ત્યાં જવાનું. એવા વચને બંધાણા. અને પીર બાપાનું વર્ષમાં એકવાર ઉરસ આવે છે અને હિન્દુ અને મુસ્લિમ દરેક કોમ ત્યાં મેળામાં જાય છે અને પીર બાપાનું ઉર્સ આનંદથી ઉજવે છે. એવામાં બેનના માતાજી સમાઈ ગયા પછી બેનના ભાઈને ખબર પડી કે બેન સમાઈ ગયા, તો માતાજીના ભાઈ છે ગોતતા ગોતતા આવેલા અને એક રબારી બાપા બકરા ચરાવતા હતા. રબારી બાપાને આવીને પૂછ્યું કે બેનને ક્યાંય જોયા? તો માતાજી જ્યાં સમાણા ને ત્યાં ચૂંદડીનો છેડો બહાર દેખાતો હતો. તો રબારી બાપાએ એને પગ અડાડ્યો કે જો અહીંયા માતાજી સમાણા. એવામાં રબારી બાપાને સાપ કરડ્યો યાની ત્યાં અને મૃત્યુ પામ્યા. પછી.